પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની સ્થાપનાને 16 નવેમ્બર 1966ના મંજૂરી મળી હતી. તેથી દર વર્ષે 16 નવેમ્બરે રાષ્ટ્રીય પ્રેસ દિવસ ઉજવવામાં આવે છે. ત્યારે પોરબંદરમાં પણ પ્રેસ અકાદમી ગાંધીનગર અને પ્રાદેશિક માહિતી કચેરી જૂનાગઢના સંકલનમાં પોરબંદર જિલ્લા માહિતી કચેરીના ઉપક્રમે રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણી નિમિત્તે વિલા સર્કિટ હાઉસ ખાતે મુખ્ય પત્રકારોની ઉપસ્થિતિમાં સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ સેમિનારમાં જિલ્લા વિકાસ અધિકારી બીબી ચૌધરીએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું, તો સાયબર સેલના પીએસઆઈ એસ કે જાડેજાએ પ્રેઝન્ટેશન દ્વારા માહિતી પૂરી પાડી હતી. પોરબંદર આજકાલના સબ એડિટર અને પોરબંદરમાં 26 વર્ષથી પત્રકારત્વ ક્ષેત્રે મહત્વનું યોગદાન આપી રહેલા સિનિયર રિપોર્ટર જિગ્નેશ પોપટે અમુક national ચેનલ દ્વારા ઘણી વખત ભ્રામક રીતે સમાચાર રજૂ કરીને પોરબંદરને બદનામ કરવામાં આવી રહ્યું હોવાની ચિંતા સેવીને તે અંગે પોતાનો મત વ્યક્ત કર્યો હતો તથા જર્નાલિઝમના અભ્યાસક્રમમાં આમૂલ પરિવર્તનની જરૂરિયાત હોવા ઉપર પણ ભાર મૂક્યો હતો. સહાયક માહિતી નિયામક નરેશ મહેતાના નેતૃત્વમાં યોજાયેલા આ કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રેસ જ છે. ઘણી વખત એવું જોવા મળે છે કે national ચેનલ હોય છે એ એ રીતે સમાચારને સ્પ્રેડ કરે છે કે જેનાથી અલગ અલગ જગ્યાએ ભ્રામક સમાચારો ફેલાય છે. દાખલા તરીકે પોરબંદરની વાત કરીએ આપણે, પોરબંદરને ઘણી વખત ભોગવવાનું આવે, સહન કરવાનું આવે છે. પોરબંદર વિશે એવી વાત કરવામાં આવે તો પોરબંદરના દરિયામાંથી 1000 કરોડનું ડ્રગ્સ પકડાણું, આ પ્રકારની ચેનલમાં breaking ન્યૂઝને આવતા હોય છે. હવે એ જે બ્રેક કરે છે, પોરબંદરને તો કંઈ લેવા દેવા પણ નથી. પોરબંદરથી 350 કિલોમીટર, 400 કિલોમીટર કે દૂર દરિયામાં આવો બનાવ બન્યો હોય છતાં પણ આવી જે પરિસ્થિતિમાં જે મીડિયા છે એ જ મીડિયાને બદનામ કરીને આવા જે સમાચારો હાઇલાઇટ કરે છે, એના કારણે ભ્રામક તો ઠીક, પણ સાચા સમાચારો છે એ પણ લોકો સુધી પહોંચે ત્યારે પોરબંદર બદનામ થતું હોય છે. આપણી પોરબંદરની જે પોરબંદર છે ગાંધીજીની જન્મભૂમિ છે. ગાંધીજી પણ એક પત્રકાર હતા, નવજીવન જે છે એમને ચલાવતા હતા. સ્વાતંત્ર્ય સેનાનીઓની જે લડત હતી એમાં ભૂગર્ભમાં જે અખબારો છાપીને પણ લોકોમાં અવેરનેસ ફેલાવી, જાગૃતિ ફેલાવી હતી કે આપણે લડવાનું છે અને સાચી માહિતી છે લોકો સુધી પહોંચાડવાની છે. જ્યારે એ સમયે તો કોઈ સુવિધાઓ પણ ન હતી, એક બાજુ અંગ્રેજોના કાયદા હતા અને ખૂબ હેરાનગતિ હતી, એની વચ્ચે પણ પત્રકારત્વ છે અડીખમ રહ્યું છે. જ્યારે આજે તો આપણે આટલી બધી સુવિધાઓ મળે છે, સારામાં સારી સગવડો છે, છતાં પણ ક્યાંક ને ક્યાંક એવી ખામી રહી જાય કે જેના લીધે ભ્રામક માહિતી છે એ લોકો સુધી પહોંચે છે અને એના કારણે વિશ્વસનીયતા છે જળવાતી નથી. એટલે ખાસ આપણે એના માટે જ અહીંયા ભેગા થયા છીએ, તો વિશ્વસનીયતા જળવાય એના માટે શું કરવું? ઘણી વખત એવું બને, કોઈ breaking news કે કોઈ પ્રેસ ભરતી થઈ હોય તો ઓથેન્ટિક મીડિયા છે એમની પાસે પૂછવામાં આવે કે આ લોકોએ પ્રેસ ભરતી કરી છે એ સાચી છે? ઘણી વખત અમને ફોન આવે કે આ લોકોએ પ્રેસ ભરતી કરી, આ સમાચાર છે સાચા છે? એટલે આપણી વિશ્વસનીયતા જળવાઈ રહે એ રીતે આપણે સમાચાર છે પ્રકાશિત કરવા જોઈએ. અને ખાસ તો જે ભાવિ પત્રકારો છે, જર્નાલિઝમનો જે અભ્યાસક્રમ છે, હું એવું માનું છું કે પત્રકારત્વનો જે અભ્યાસક્રમ છે એમાં પણ આ બાબતને સામેલ કરી અને ભ્રામક માહિતી છે એની સામેના કાયદાઓ, એનાથી બચવા માટે શું શું કરવું અને લોકો સુધી માહિતી છે એને બ્રેક મારવા માટે શું કરવું, જે મેડમ એમ જે બધી માહિતી આપી તો એનો પણ એક અભ્યાસક્રમમાં સમાવેશ થવો જોઈએ એવું માનું છું.
પત્રકારત્વનો જે જર્નાલિઝમનો અભ્યાસક્રમ છે એમાં માત્ર બદનક્ષીના કાયદાને એવા ચીલાચાલુ જે માહિતીઓ છે જે વર્ષો જૂની એ જ અભ્યાસક્રમમાં સામેલ છે. તો અત્યારે એઆઈના અને જે ડિજિટલ યુગ છે તો એમાં એ પણ સામેલ થાય અને એના દ્વારા લોકોને પણ, પત્રકારોને પણ નવું માર્ગદર્શન મળે અને જે ઉગતી પેઢી છે આપણી એને પણ જાણકારી મળે, તો એના માટે પણ આ ખૂબ જરૂરી છે. એટલું કહીને મારી વાતને વિરામ.